આપ જોઈ રહ્યા છો Spark Today News. Gandevi તાલુકાના બીલીમોરા શહેરમાં 4 મહિના અગાઉ થયેલા અપમૃત્યુના કેસમાં મૃતક મિરલ હળપતિના પરિવાર અને ગ્રામજનોએ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર પાઠવી અને ન્યાયની માંગણી કરી છે.
મારું નામ વૈશાલી છે અને મિરલ મારો ભાઈ હતો, એ મારા મોટા પપ્પાનો છોકરો, જેને સવારે 9 તારીખે ધમકી આપવામાં આવેલી કે તને જાનથી મારી નાખીશું. એ સવારે નોકરીએ ગયેલો અને સાંજે પાછો આવ્યો નહીં અને સાંજે એને બીલીમોરા બ્રિજ ઉપરથી મારીને ફેંકી દેવામાં આવેલો અને 5 જણા પકડાયેલા છે. હજી જે ઉપરના જે વ્યક્તિઓ છે બીજા એ પકડાયા નથી, એ પકડાયા નથી. અમારી એવી માંગ છે કે જે બાકીના બહાર ફરે છે એ પકડાય અને એમને કડીથી કડી સજા મળે. આજે એપીએમસીથી અમે અહીંયા મામલતદાર ઓફિસ સુધી રેલી કાઢવામાં આવી છે. અમને હજી ન્યાય મળ્યો નથી, એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે સ્વર્ગસ્થ મિરલ હળપતિની પાંચમા મહિનામાં હત્યા કરવામાં આવી હતી. એને ઘેરીને માર મારવામાં આવ્યો હતો અને પોતે બચવા માટે એમણે બ્રિજ પરથી પડતું મૂક્યું હતું, પરંતુ એના આરોપીને જે ગુનો દાખલ કર્યો તેમાં માત્ર 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 2 થી 3 આરોપીની હજુ ધરપકડ કરવામાં આવી નથી અને અહીંનું પોલીસ તંત્ર ગુંડા તંત્રને નાથવામાં નિષ્ફળ સાબિત થયું છે અને અહીંના લોકોને ગભરાવાની વાત કરે છે. પરંતુ જો મિરલ હળપતિને હજુ ન્યાય ન મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અમે એપીએમસી માર્કેટ ચીખલીમાંથી રેલી કાઢીને તાલુકા સેવા સદન સુધી રેલી કાઢવામાં આવી.